ચાલો, આ પેજમાં શેનું ચિત્ર આપેલું છે?
શાકભાજીનું.
શાકભાજીનું. તો આજે આપણી થીમ શું છે?
શાકભાજી.
શાકભાજી. તો શાકભાજીમાં તમારે શું છે? શાકભાજીના અંદરના ભાગને ઓળખો અને સામેના બહારના ભાગને જોડો. બરાબર?
હા.
ક્યાં શાકભાજીનું છે આ? આવડે? કારેલાનું છે. કેના કટકા છે એ કરેલા?
કાલા.
કારેલાના. તો આખું કારેલું ક્યાં છે દોરેલું? ના, ઈ નથી, ઈ નથી. હા, હાલો જોડો તુરિયાના કટકા સામે. પછી કયું શાકભાજી છે? ઈ શેના બટકા કરેલા છે? દૂધીના છે. હાલો, તો દૂધી ક્યાં છે? ઈ તો પરવળ છે. દૂધી કોને કહેવાય? હા, સરસ. પછી ચાલો, રીંગણાના બટકા ક્યાં કરેલા છે? ગોળ ચકેડા જોડો એની સામે રીંગણા. આખું રીંગણું ક્યાં છે? હા, પછી એનો સુધારેલો ભાગ ક્યાં છે? અંદરનો ભાગ આ છે, અહીંયા જોડવાનું છે.
પૂરી લીધો.
હા, સરસ. પછી આ પરવળ છે, એને અહીં જોડવાનું. બરાબર? સરસ
પૂરી લીધો.
સરસ. પછી રીંગણું ક્યાં છે? હા, તો એને ક્યાં જોડવાનું છે? સરસ. પછી તુરિયું? નહીં. હા, તો આખું તુરિયું ક્યાં છે? આખું નીચે છે હો. હા, વેરી ગુડ. પછી દૂધી ક્યાં છે? એ નથી. દૂધી ક્યાં છે? ના, એ નથી. હા, વેરી ગુડ. એને ક્યાં જોડવાનું છે હવે? કયું બાકી છે જોડ્યા વગરનું? સરસ, વેરી ગુડ.
હાલો, રીંગણું જોડી દીધું. પછી? સરસ.
આ
દૂધી છે ઈ. હા
લોકાઈ કેમ જાય
હા, પછી શું બાકી રહ્યું હવે? Very good. Okay, હાલો નીરવભાઈ, જોડો.
એ કવિતા
ક્યાં છે રીંગણું? સરસ. પછી જોડો બીજું. સરસ. દૂધી. પછી?
ફટાફટ
વેરી ગુડ.
ટીચર
હા, હાલો એમ જ. ક્યાં છે કારેલા? હા, અને આખું કારેલું ક્યાં છે એની સામે જોડવાનું છે. હા, બસ જોડો.
દૂધી અહીંયા
હા, દૂધી છે ત્યાં.
જોડે
હા, ત્યાં જોડવાની. પછી શું છે?
પછી આ
ના, એ એની હારે નહીં.
આ આના
હા, એ તુરિયું સુધારેલું છે, અંદરનો ભાગ ને બહારનો ભાગ. હા, જોડો.
ટીચર આઈસી ક્યાં
હા હા, બસ એમ જ. સરસ. પછી?
નાળી આવ્યા ટીચર આડી આવ્યા કટકા
હા, એના કટકા ક્યાં છે? ના, એ નથી એના કટકા. મોઢામાં હાથ ના નખાય.
આ
હા, એ એનું નથી, એ તો જોડાઈ ગયું ને. કારેલું તો જોડાઈ દીધું. રીંગણાના કટકા ક્યાં છે સુધારેલા?
રીંગણાના
હા, કેવું હોય રીંગણ અંદરથી સુધારેલું એની પર?
આ કે
એ નથી, આ છે.
આ આ
હા, અહીંથી આ આમ જોડવાનું છે. હા, પછી હવે તો ઓલું પરવળ એક જ બાકી રહ્યું ને, તેને ક્યાં જોડવાનું છે?
આયા
એ તો જોડી નથી દીધું. હા હા, સરસ.
આ
હાલો, જોડી દ્યો.